અરે રે, આજે જાહલ જ્યોતિ નવઘણ વીરની વાત.
પ્રધાનજી, મારી બેન જહાલ ચિઠ્ઠીમાં ભાઈ ઉગાને યાદ કરે છે.
જી મહારાજ.
આ ચિઠ્ઠી કોઈ હરખની નથી. હરખની હોત તો મને મૂકી અને ભાઈ ઉગાને મારી બેન જહાલ ક્યારે યાદ કરે નહીં હોય, યાદ કરે નહીં હોય. મને લાગે છે કે મારી બેન જહાલ માથે કોઈ આફત આવી પહોંચી ત્યારે આ મને ચિઠ્ઠી લખી હોય ને એવું મને લાગે છે. હા મારી બેન શું કહેવા માંગે છે? બોલ મારી બેન બોલ, બોલ મારી બેન બોલ, બોલ મારી બેન બોલ, બોલ મારી બેન બોલ.
હે વીરા નવઘણ, આજ તારી બેન જાહલને આજ સિંધમાં સુમરાઈ રોકી છે વીરા. તો વીરા, આજે તારી બેનનો કાગળ વાંચી આજ વેલેરો પધારજે હો મારા ભાઈ, આજ વેલેરો પધારજે. હે મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી. વિપત રે વેળાએ ડાળ આટ્યું વીરની ધોતી, મને રોકી, મને રોકી સુમરાએ સિંધ મારો. હે વીરા નવઘણ, તે આજ મને જવતર હોમતી વખતે વીરા ગોલ આપ્યો તો કે માંગી લે બેન જાહલ, આજ મારી ચામડીની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને બેન, તોય તારા બાપ દેવાયત બોદરના ઋણમાંથી તું મુક્ત થાવ એમ નથી. અને વીરા, ત્યારે મેં કહેલું કે મારું ખાપડું, આજ મારું ખાપડું તારી પાસે લેણું રાખ, જ્યારે મારે જરૂર પડશે ને આજે ત્યારે હું હસતા મોઢે માગી લઈશ મારા ભાઈ. અને ખાપડું આજ હું માગું છું વીરા.
હા મારી બેન, જવતર હોમતી વેળાએ આ ધુનાવાના ધણિયા રા નવઘણને મેં તને કોલ આપેલો કે જ્યારે તને જરૂર પડશે ને ત્યારે મારા ચામડાની મોજડી બનાવી.
અને તને તેડાવીશ મારી બેન, તેડાવીશ મારી બેન. માગ મારી બેન, માગ મારી બેન, માગ. આજ નવ ઘણના જીવ દેવા પડે ને તોય આ મારા ભાઈ નવ ઘણને છે, મંજૂર છે. માંગવામાં જરાય કચાશ ના રાખતી, તે જોઈ માંગી લીજે મારી બેનડી.
જાણી જો, જાણી જો, જાણી જો, જાણી જો. હે ચાહલે ચીઠી મોકલી દઈ દેજો વીરાને હા. વીરા કેરી વાટ બેઠી બેઠી તારી આજ. હવે જાગો જુનાળાના રાજવી, હવે આફત આવી મોટી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
મારી બેન, તને સિંધમાં સુમરાએ રોકી ઈ બધું તો ઠીક, પણ તારી માથે એવી તે શું આફત આવી, શું આફત આવી કે તારે આ સોરઠ મલક મૂકી સિંધમાં જાવું પડે મારી બેન, સિંધમાં જાવું પડે, સિંધમાં જાવું પડે.
નીર ફૂટ્યા મારા ન્યારે તેદી ગોજારી થઈ ગઈ. દુકાળ કાજે સિંધમાં આવ્યા, હાલવાનો દે હમીર વીરા મને હાલવાનો દે હમીર. આ મલકમાં આવું થાશે એવી ખબર નહોતી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
હા મારી બેન, આજ તારે દુકાળ ગાળવા માટે ગાળવા માટે સિંધ મલક પડ્યું. વાહ મારી બેન વાહ, એ તો આ તારા ભાઈ નવઘણને તલવારમાં પારકો કરી દીધો મારી બેન, પારકો કરી દીધો, પારકો કરી દીધો. અરે તમારા મલકમાં દુકાળ પડ્યો તો પણ આ નવઘણના રાજમાં દુકાળ નતો પડ્યો. એક વાર આ ભાઈને સંદેશો મોકલાયો હોત ને, સોના મઢેલું સિંહાસન ઈ ગાદી હું તને અર્પણ કરી દેત મારી બેન. તારા ભાઈને વાત કરવી હતી, તને આમ સિંધ મલક નતું જાવું મારી બેન, સિંધ મલક નતું જાવું, મલક નતું જાવું.
હે વીરા નવઘણ, આ સંદેશો આજે તને એટલા માટે લખું છું વીરા, કારણ કારણ કે મારો ભાઈ આજે ઉગો જીવતો નથી વીરા. હે વીરા, જો મારો ભાઈ ઉગો જીવતો હોત ને, જીવતો હોત ને, જીવતો હોત, હે વીરા, અને મારા ભાઈને કોકે કીધું હોત કે આજ તારી બેનડીને સિંધ મલકમાં સુમરાઈ રોકી છે, તો વીરા નવઘણ, આજ મારો ભાઈ ઉગો જાગ્યો નો રે વીરા.
હા મારી બેન, હા હા મારી બેન, હા હા મારી બેન, હા. તારા જીવનમાં દુકાળ આવ્યો, તને તારો ભાઈ ઊભો હાંભળ્યો, ભાઈ ઊભો હાંભળ્યો. એટલું જ નહીં પણ જેથી આ નવ ઘરના નસીબમાં દુકાળ પડ્યો તો દુકાળ પડ્યો જેથી આયર કુળે આ નવ ઘર માટે લીલા માથાના ખાતર વાયા હતા, એનું ઋણ હું કેમ કરી ભૂલી જાઉં, કેમ કરી ભૂલી જાઉં? મારી બેન, તું હૈયે હિંમત રાખજે. જો તારી ચિઠ્ઠી વાંચી અને હું તારી વારે વેલેરો આવીશ મારી બેન, અને તારી વારે જો આવું ને તો એમ માનજે કે આ નવ ઘણ નહીં પણ તારો ભાઈ ઊભો આવ્યો હોવા, ભાઈ ઊભો આવ્યો હોવા.
નવઘણ કાજે નોતા ખાધા નીચે ધરાઈને ધા
હા મારી બેન, હા મારી બેન, હા મારી બેન.
આસરા કાજે આહીરે આપ્યા બેટાના બલિદાન રે વીરા, બેટાના બલિદાન. જવતર ટાણે મેં નોતા માગ્યા માણેકને મોતી, મને રોકી મને રોકી સુમરાએ સિદ્ધ મારો. હે વીરા, આજે મારો ભાઈ ઊભો જીવતો હોત ને તો આ સંદેશો મારે તને ન લખવો પડે મારા વીરા, લખવો પડે મારા વીરા. કારણ કારણ કે મારો ભાઈ ઊભો જીવતો નથી ને આજે એટલા માટે તને સંદેશો લખું છું વીરા. આજે તારી બેનની વારે વેલો આવજે મારા ભાઈ, તારી બેનની વારે વેલો આવજે, વારે વેલો આવજે.
હા મારી બેન, આ મારી જવતર વેળાએ મારી પાસે માણેક કે મોતી કાંઈ નતું માંગ્યું, ત્યારે મેં પણ તને કીધું તું કે જ્યારે જરૂર પડે ને ત્યારે જે જોઈએ તે તું તારા કાપડામાં માગી લેજે. આજ આજ તારી વારે આવી અને તારું રક્ષણ કરું ને તો ઈ માનજે કે તારો ભાઈ ઉગો આવ્યો તો, ઉગો આવ્યો તો, ભાઈ ઉગો આવ્યો તો, અને ઈ તને તારું કાપડું પોકી ગયું તું, પોકી ગયું તું.
આજે નો સૂરજ આથમી જાશે તો ગગને થાશે જાણ. હે વીરા, જો આજનો સૂરજ આથમી જાશે ને, આથમી જાશે ને તો વીરા આખા જગતને જાણ થશે. હે વીરા, આજે મારો સંદેશો તને મળે કે ન મળે વીરા, અને જો કદાચ તારામાં કાયરતા આવી જાય ને હે વીરા, તો હું પણ એક આહિર કુળનું સંતાન છું, આજે એક આહિરની દીકરી છું. આજે મારા ખોડિયામાંથી પ્રાણ કાઢી નાખતા આજે મને વાર નહીં લાગે હો વીરા, વાર નહીં લાગે હો.
મારી બેન, મારી તું જેમ આહિરની દીકરી છે ને એમ હું પણ આ રાણીને ભાવીને મોટો થયો છું હો, મોટો થયો છું હો. તારા ખોડિયામાંથી પ્રાણ નીકળે ઈ પેલા જો આખા સિંધને હળગાવી નો નાખું ને તો હું પણ રાજપૂતનો દીકરો ના નહીં.
હે વીરા, હે વીરા, આજ અવધીની છેલ્લી રાત સુધી હું વીરા તારી વાટ જોઈશ. હે વીરા, આજ જો અવધીની છેલ્લી રાતે પણ તું નહીં આવીને વીરા, તો તારી બેનનું ખાપડું લઈને તો આવજે, લઈને તો આવજે.
આવા મેળા નો માર મારી બેનની, મારી બેનની. આ તારો ભાઈ એટલો કાયર નથી, તારે સિંધના સુમરાથી જીવી જાય, સુમરાથી જીવી જાય, સુમરાથી. હું પણ એક રાજપૂતનું લોહી છું, રાજપૂતનું લોહી છું. તારા પ્રાણ જાય, તારી ઇજ્જત જાય, ઈ પેલા નવઘણ માથું પાડી નાખે હો, માથું પાડી નાખે હો.
હે ખમા મારા વીરા, હે વીરા, મને ખબર છે વીરા કે આજ સિંધ મલકમાં પોગતા તને ઘણી વાર લાગશે મારા ભાઈ. હે વીરા, આજ સિંધ મલકમાં આજ સુમરાની રક્ષામાં સિકોતર કરે છે. આજ વીરા, આજ તારી કારી અહીંયા નહીં ફાવે ત્યારે માં ખોડિયારને યાદ કરજે હો મારા ભાઈ. ઈ તારી વારે જરૂર આવશે વીરા, ઈ તારી વારે જરૂર આવશે.
હા મારી બેન,
આજનો સૂરજ આથમી જાશે તો ગગને થાશે જાશે. વીરાની વાટે વખોડા ઘોડશું આરસુ મારા પ્રાણ.
મારી બેન, તું મારી વાત જોજે, કાંઈ અવરું બધું ન ભરતી. હું માં ખોડિયારને વિનવું છું કે જ્યાં સુધી આ નવઘણ ન મોગે ને ત્યાં લગી જહાલનું રક્ષણ કરજે. નકર આ કાળી નીલી નવઘણને નહીં પણ માં ખોડિયાર તને લાગશે, તને લાગશે, તને લાગશે.
રાહુલ કે રાવેલ પધારો, બેનને આશા મોટી, મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. એ ભલે મારા વીરા, આજ તારી બહેનનો કાગળ વાંચી આજે વેલેરો આવજે મારા ભાઈ.
પ્રધાનજી,
ચાલુ જ ધીમું ધીમું.
પ્રધાનજી, મેં સાંભળ્યું કે સિંધનું રાજ બહુ મોટું છે,
હા.
ત્યાં એકલા નવઘણનું કામ નહીં. જો મારા સામે માણાનો ભેટો થાય ને તો આ નવઘણ બોડી વરે, પણ જ્યાં જ્યાં મારું રક્ષણ કરનારી મા ખોડિયાર છે એમ એના કોઈ અલ્લાહ હોય અને બીજું કોઈ રક્ષા કરવા વાળું હોય, હા મહારાજ, એ આપણને ત્યાં સિંધ મલક સુધી પહોંચવા ન દે. માટે મારા બાપનું ભૂજેલું પૂજેલું ધર્મ માં ખોડિયાર, એને અત્યારે હાજરા હાજર બોલાવું અને એના મારા ભેડે લેતો જાઉં ને તો સિંધ મલકમાં મારી જીત થાય, નકર આ નવઘણનું કામ નહીં. અને મારા બાપે પૂજેલી હોય, બાપે પૂજેલી હોય અને તન મન ધનથી અને હાચી રીતે પૂજી હોય ને તો માં ખોડિયાર આ નવઘણને જવાબ દે, જવાબ દે, જવાબ દે, જવાબ દે.
માં ખોડિયાર, આજ તારા દીકરા માથે આફત આવી પડી. માં ખોડિયાર, આફત આવી પડી, આફત આવી પડી. મારી લાજુ રાખવા માટે તારે મારી ભેળું સિદ્ધ મલક આવવું પડે. માં, સિદ્ધ મલક આવવું પડે, સિદ્ધ મલક આવવું પડે. મારી બેન જાહલને સિદ્ધના સુમરાએ રોકી છે, સુમરાએ રોકી છે, સુમરાએ રોકી છે. મારે એનું રક્ષણ કરવા જવું પડે. મારી માવડી, મારે એનું રક્ષણ કરવા જવું પડે, કરવા જવું પડે. પણ એકલો આ નવઘણ જાય ને, આ નવઘણ જાય ને તો એના ઓલિયા મને ન પોગવા દે, પોગવા દે મને ન. એટલા માટે રાજી ખુશીથી મારી ભેડી હાલ, મારું રક્ષણ કર. જ્યાં હું ભૂલો પડું ત્યાં મને મારક સિદ્ધ મારી માં. જો તું મારા ભેગી આવતી હોય ને તો આ સિદ્ધ મલક બેન જાહલની રક્ષણ કરવા જાઉં, નકર આયા નાયા મારા પ્રાણ તાગી દો હો, પ્રાણ તાગી દો હો, પ્રાણ તાગી દો હો, પ્રાણ તાગી દો હો.
માયક દે, માયક, માયક દે, ક્યાં ધ્યાન રાખે.
અરે તું જાહલની વારે જા, હું તારા મોટ પાંચ ડગલા આગળ છું. જ્યાં તને ફીર પડે ને ત્યારે મને યાદ કરજે.
હા માં ખોડિયાર, જોજે હો, તે મને વચન આપ્યું છે. હવે પારકા ગામના સીમાડે પહોંચી ગયો અને ત્યાં જઈને તે મને સૈત્રો ને તો ત્યાં ત્યાં ધરતીમાં હમાઈ જઈશ, ધરતીમાં હમાઈ જઈશ.
તું જાહલની વારે જા, તારો વારો બાબા.
હા માં, મારી બીજી પણ શરત તું સાંભળી લે, શરત તું સાંભળી લે. હું સિદ્ધ મલક જાઉં, સુમરા સામે વિજય મેળવું અને પેલો પગ સોરઠમાં મારી બેન જાહલ મૂકે તો તો જ હા, નકર ના. તારામાં જો મને વિજય અપાવવાની તેવડ હોય ને તો જ હા પાડજે, બોલીને ફરી ન જાતી, ફરી ન જાતી.
અરે ડોખા, તું સિદ્ધની વારે જા, જાહલને, અરે જાહલને હું વારે આવો તો જા.
જય હો મારી માં ખોડિયાર, લાજુ રાખજે માં. પ્રધાનજી.
જી મહારાજા.
માં ખોડિયાર આપણા ભેગા આવે છે. હાલો, આપણા ઘોડા રથ તૈયાર કરો. હાલ ને હાલ આપણે સિદ્ધ મલક બેન જાહલની વારે જવું છે હો.